નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. રામબાગ હોસ્પિટલને જિલ્લા હોસ્પિટલનો દરજ્જો આપવામાં આવ્યો. પૂર્વ કચ્છ ગાંધીધામની રામબાગ હોસ્પિટલ, જે અત્યાર સુધી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હતી, તેને જિલ્લા હોસ્પિટલનો દરજ્જો આપવામાં આવ્યો છે. સરકાર દ્વારા જૂની માંગણી સ્વીકારી લેવાતા ગાંધીધામ અને આસપાસના લાખો લોકોને લાભ મળશે. ત્રણસો પથારીની આ જિલ્લા સ્તરની હોસ્પિટલ માટે એકસો અઠ્યાસી નવા મહેકમની ભરતીને પણ મંજૂરી અપાઈ છે, જેના માટે ચાર પોઈન્ટ તેતાલીસ કરોડની ફાળવણી કરવામાં આવી છે. દૈનિક પાંચસોથી વધુ ઓપીડી ધરાવતી આ હોસ્પિટલના અપગ્રેડેશનથી તબીબી સુવિધાઓમાં નોંધપાત્ર સુધારો થશે. આ નિર્ણયને સ્થાનિક લોકોએ આવકાર્યો છે. HBN TV news, Ramesh સત્યની સાથે.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર હરીશ મટાણી, અધિક્ષક, સરકારી હોસ્પિટલ, હવે આપણે જિલ્લા હોસ્પિટલ ગાંધીધામ. ગાંધીધામ અને કચ્છવાસીઓ જેની ઘણા સમયથી એક માંગ હતી કે ગાંધીધામમાં આપણા જે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે એમાં જિલ્લા હોસ્પિટલ બને, એના માટે ઘણા બધા તરફથી પ્રયત્નો કરવામાં આવ્યા. માનનીય સાંસદ સભ્યશ્રી, માનનીય ધારાસભ્યશ્રીથી કરી અને તમામ નાગરિકો, જાગૃત નાગરિકો, મીડિયા, તમામે જે રજૂઆતો કરેલી હતી એ પ્રમાણે આપણો આ બજેટમાં, નાણાકીય વર્ષ પચીસ છવ્વીસના બજેટમાં ગાંધીધામ હોસ્પિટલને જિલ્લા હોસ્પિટલ તરીકે અપગ્રેડ કરવા માટેની જાહેરાત કરવામાં આવેલ હતી. તે મુજબ આરોગ્ય વિભાગે પણ ગયા અઠવાડિયામાં નોટિફિકેશન બહાર પાડેલું છે, જેની અમને નકલ પણ મળી છે. અને હવે આ વિધિવત રીતે આપણી જે હોસ્પિટલ છે ગાંધીધામ, જે પેટા જિલ્લા હોસ્પિટલ હતી, એ જિલ્લા હોસ્પિટલ માટે જે જરૂરી માનવબળ હોય ત્રણસો પથારી માટે, તે મંજૂર કરવામાં આવેલું છે. તે અંતર્ગત હું આપને જણાવું, હવે વર્ગ એકની આપણી પાસે અઠ્યાવીસ પોસ્ટ થશે. જે પંદર હતી પહેલાં એમાંથી અઠ્યાવીસ કરેલી છે. વર્ગ બેની જે ચાર પોસ્ટ મંજૂર હતી એમાં પંદરનો વધારો કરી અને ઓગણીસ પોસ્ટ કરેલી છે. વર્ગ ત્રણની સાડત્રીસ પોસ્ટ હતી, એમાં એકસો ચારનો વધારો કરતાં કુલ એકસો એકતાળીસ પોસ્ટ ઊભી થયેલ છે. વર્ગ ચારની અઢાર પોસ્ટ હતી, એમાં છપ્પનનો વધારો કરતાં એ ચુમ્મોતેર પોસ્ટ ઊભી થઈ છે. આમ ટોટલ આપણી પાસે હવે હાલ બસો બાસઠનું મહેકમ છે. તે અંગે જણાવવાનું કે છેલ્લા એક મહિનામાં જ આપણી પાસે છ નવા સ્પેશિયાલિસ્ટના ઓર્ડર કરવામાં આવેલા છે, છ વર્ગ એકના. એમાં full time orthopedic surgeon, general surgeon, anaesthetist, pathologist, psychiatrist અને માઇક્રોબાયોલોજિસ્ટ. અને આજે જ અત્યારે જ અમને ઈમેલ મળેલો છે, જે તબીબી અધિકારીઓ એ પણ બે ઓર્ડર થયેલા છે. એ આપણા આદિપુરના એક છે, એક ગાંધીધામના જ છે. એટલે જે તબીબી અધિકારીઓ પણ આપણી પાસે થોડી તકલીફ પડતી હતી, એ પણ આજે બે ઓર્ડરો થયેલા છે. એટલે સૌપ્રથમ તો જણાવવાનું કે આ જે આટલું બધું મહેકમ ઊભું થયું છે એના કારણે હાલ આપણી પાસે દોઢસો પથારી ઉપલબ્ધ છે અને બીજું દોઢસો પથારીઓ માટેનું કન્સ્ટ્રક્શન વર્ક ચાલી રહ્યું છે. એટલે એ બધી પોસ્ટ તબક્કાવાર આપણે ભરીશું, જે પ્રમાણે જરૂરિયાત હશે તે પ્રમાણે. વર્ગ એકના આપણે મોસ્ટ જેટલા પણ હોય, મોટા ભાગના આપણા પાસે હાલ સ્પેશિયાલિસ્ટ ઉપલબ્ધ છે. કોઈ પણ એવી જગ્યા નથી કે જે આપણી પાસે ખાલી હોય વર્ગ એકની, જે એક સારી બાબત કહેવાય. ગાયનેકથી કરી, પીડિયાટ્રિશિયનથી કરી, આપણી પાસે ઓર્થોપેડિકથી કરી, ડર્મેટોલોજીસ્ટથી કરી, બધા જ આપણી પાસે હાલ ઉપલબ્ધ છે. એટલે સૌને ખૂબ ખૂબ અભિનંદન જિલ્લા હોસ્પિટલ બનવા માટે. અને જે પ્રમાણે ઉપરથી અમને સૂચના મળશે તે પ્રમાણે અને સરકારશ્રીને જે યોગ્ય થશે એ પ્રમાણે ધીમે ધીમે આ બધું જે સ્ટાફ છે એ ભરવામાં આવશે. Thank you.